Gir સોમનાથના વેરાવળમાં ધોધમાર વરસાદ ખાબક્યો. સોમનાથ વેરાવળ નેશનલ હાઈવે પર પાણી ફરી વળ્યા છે. હાઈવે પર પાણી ફરી વળવાને કારણે વાહન ચાલકોને હાલાકી પડી છે, કારણ કે હાઈવે પર સતત જળજમાવડો છે અને અહીંથી જે પસાર થઈ રહ્યા છે વાહન ચાલકો, તેમને આ પાણીની વચ્ચેથી પસાર થવાનો વારો આવ્યો છે. તો હાઈવે પર પણ અત્યારે વરસાદી પાણીનો કબજો છે, તો આ તરફ ખેતરો પણ જળબંબાકાર જોવા મળી રહ્યા છે. તો ગીર સોમનાથના વેરાવળમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સોમનાથ વેરાવળ નેશનલ હાઈવે પરના દ્રશ્યો છે કે હાઈવે પર અત્યારે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ડિવાઈડર સુધી પાણી ભરાયા છે અને આ ભરાયેલા પાણીની વચ્ચે વાહન વ્યવહાર ધીમો જોવા મળી રહ્યો છે. ક્યાંય રસ્તો દેખાતો નથી, ત્યાં નજર નાખશો ત્યાં બસ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. તો ગીર સોમનાથમાં વેરાવળમાં ધોધમાર વરસાદ ખાબકતા આ સ્થિતિ જોવા મળી રહી છે. તો હાઈવે પર સતત પાણી ફરી વળ્યા છે. સોમનાથ વેરાવળ નેશનલ હાઈવે જ્યાં આ સ્થિતિ અત્યારે જોવા મળી છે અને હાઈવે પર પાણી ફરી વળ્યા છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા સાગર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સાગર, શું સ્થિતિ જોવા મળી રહી છે અત્યારે સોમનાથ વેરાવળ નેશનલ હાઈવેની? આ સાથે અન્ય કેટલા ગામો પણ પ્રભાવિત છે?
જી, ચોક્કસથી જણાવું તો અત્યારે જે જેતપુર સોમનાથ નેશનલ હાઈવે છે ત્યાં પાણી ભરાયા છે. વરસાદમાં ઉપર ભારે વરસાદને કારણે હાલ જે રસ્તો છે એ બંધ થઈ તેવી પરિસ્થિતિ છે અને સોમનાથથી જેતપુર જે જવાનો રસ્તો છે ત્યાં લોકોને પારવાર મુશ્કેલી પડી રહી છે. ઘણા બધા વાહનો પણ પાણીમાં ફસાયા છે અને રાહદારીઓ જે છે એ વાહનોને ધક્કા મારી અને વાહનો બહાર કાઢવા હોય તેવા દ્રશ્યો પણ નજરમાં આવી રહ્યા છે. આમ જોઈએ તો વંથલી અને પછી જે કેશોદનો ભાગ છે ત્યાંથી વરસાદ પુષ્કળ પ્રમાણમાં છે, જેના કારણે આ રસ્તા ઉપર પાણી આવ્યા છે. સોમનાથ હાઈવે આખો છે તે અત્યારે બંધ થાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
જી, આભાર આ માહિતી માટે.